મિત્રો, હું શાકભાજી વેચતી હતી. એક યુવાન મારા મકાનમાં રહેવા આવ્યો. એની આંખોમાં એક અજીબ દર્દ અને આશા હતી. એક દિવસ ખૂબ વરસાદ થયો. સતત 5 દિવસ વરસાદ પડ્યો. મારું કામ બંધ, ઘરમાં ખાવાનું નહોતું. આજે પણ યાદ કરું છું એ દિવસ. ઘરમાં કોઈ નહોતું. બહાર વરસાદના ધોધ વરસી રહ્યા હતા અને અંદર મારા હૃદયમાં એક તોફાન ઉભરાઈ રહ્યું હતું. પછી એવું કંઈક થયું. એણે મારો હાથ પકડ્યો અને કહ્યું, કાજલ, કાજલ, હું તને ક્યારેય એકલી નહીં છોડું, નિધિને પણ નહીં. તેણે મારો હાથ પકડ્યો. મારું જીવન ફરી ખીલી ઉઠ્યું. તો મિત્રો, કહાની ખૂબ જ મજેદાર છે, પૂરેપૂરી જોજો. મિત્રો, મારું નામ કાજલ છે. રાજકોટની એક નાનકડી ગલીમાં રહેતી એક વિધવા સ્ત્રી. મારી ગલી એવી છે જ્યાં સવારે ચા વેચનારની શીશો સાથે દિવસ શરૂ થાય છે. બજારમાં લોકોની ભાગદોડ, રિક્ષાઓના હોર્ન અને સાંજે ઘર તરફ ફરતા લોકોના પગરવનો અવાજ. પણ મારા જીવનમાં એ બધું જાણે રંગહીન થઈ ગયું હતું. મારા હૃદયમાં એક ખાલીપો હતો જેને કોઈ નહોતું ભરી શકતું. મારા પતિ કબીર. એનું નામ સાંભળતા જ આજે પણ મારી આંખો ભીની થઈ જાય છે. કબીર ગલીમાં નાની કરિયાણાની દુકાન ચલાવતો હતો. એની દુકાન પર ગામના બધા આવતા. ચા પાણીની વાતો થતી. કબીર કહેતો, કાજલ, કાજલ, આ દુકાન નાની છે પણ આપણા સપના મોટા છે. એક દિવસ આપણે પોતાનું મોટું ઘર બનાવશું. નિધિને સારી શાળામાં મોકલશું. એ રોજ સવારે 6 વાગ્યે દુકાન ખોલતો અને સાંજે 9 વાગ્યે બંધ કરીને મારી પાસે આવતો. એ હાથમાં હંમેશા કંઈક લાવતો, ક્યારેક ફૂલ, ક્યારેક મીઠાઈ, ક્યારેક નિધિ માટે નાનું રમકડું. કાજલ, આ તારા માટે, આ નિધિ માટે. અમારી નાની દીકરી નિધિ ત્યારે માત્ર 6 મહિનાની હતી. કબીર એના ખોળામાં લઈને ગીત ગાતો, એ નિધિને ચુંબન કરતો અને મને કહેતો, કાજલ, કાજલ, તું જોજે, નિધિ મોટી થઈને ડૉક્ટર બનશે. અમે સાથે રાત્રે ખાઈએ, કબીર વાર્તા કરે અને અમે હસીએ. પણ એક દિવસ એ જ દુકાનમાંથી માલ લઈને આવતો હતો. એક ઝડપી ટ્રકે એને કચડી નાખ્યો.
હું ઘરમાં નિધિને દૂધ પીવડાવતી હતી. અચાનક બહારથી સીચો સંભળાય, કબીર, કબીર. મેં નિધિને પારણામાં મૂકી અને દોડીને બહાર ગઈ. કબીર રસ્તા પર પડ્યો હતો. એનું શરીર લોહીથી ખરડાયેલું. એના હાથમાં હજુ પણ એક થેલી હતી, જેમાં નિધિ માટે ચોકલેટ હતી. એ મને જોઈને હસવાનો પ્રયત્ન કરતો હતો. કાજલ, કાજલ, નિધિનું ધ્યાન રાખજે. એનો અવાજ ધીમો પડી ગયો. હું એને રિક્ષામાં બેસાડી હોસ્પિટલ લઈ ગઈ. રસ્તામાં એ મારા હાથમાં હાથ રાખીને કહેતો હતો, કાજલ, કાજલ, મને ડર નથી, તું મજબૂત રહેજે. ડૉક્ટરે ઓપરેશન કર્યું પણ કહ્યું ખૂબ મોડું થઈ ગયું, બ્લડ ખૂબ વહી ગયું. એની આંખો ધીમે ધીમે બંધ થઈ ગઈ. એના હોઠ પર હજુ પણ નિધિનું નામ હતું અને હું એકલી પડી ગઈ. કબીરના મૃત્યુ પછી મારા જેઠ જેઠાણીએ મને કાઢી મૂકી. આ દુકાન અમારી છે, આમાં તારો ભાગ નથી. મેં કહ્યું, મને નિધિ માટે કંઈક આપો, પણ એણે દરવાજા બંધ કરી દીધો. મારી પાસે ફક્ત એક નાનું મકાન, જેમાં 2 રૂમ, એક કિચન અને એક નાનું આંગણું. હું શાકભાજી વેચવા લાગી. રોજ સવારે 5 વાગ્યે બજારમાં જઈને શાક લાવતી અને ગલીમાં ઠેલા પર વેચતી. નિધિને ઘરમાં એકલી છોડીને રાત્રે એને ખોવામાં લઈને રડતી. કબીરની ફોટો હજુ પણ દિવાલ પર, એની સ્મિત આજે પણ મને જોઈ રહી છે. દરરોજ સવારે હું ઠેલા પર બેસતી. આલુ, ડુંગળી, ટમેટા, તાજા શાક. લોકો આવે, લે, પણ અંદરથી હું ખાલી હતી. નિધિ મને મમ્મી કહીને બોલાવે અને હું એને છાતી સાથે ચોંટાડીને રડું. એ જ સમયે એક યુવાન મારા મકાનમાં ભાડે રહેવા આવ્યો, રાજુ. એ નોકરી શોધતો હતો. એની પાસે ફક્ત એક બેગ અને કેટલાક કપડાં. એ કહેતો, મને એક રૂમ ભાડે આપજો, હું નોકરી મળતા જ ભાડું આપીશ. હું રાજકોટમાં નવો છું. મેં કહ્યું, ઠીક છે, પણ નિધિનું ધ્યાન રાખવાનું, એ બહુ નાની છે. રાજુની આંખોમાં એક અજીબ દર્દ હતું. એ કહેતો, મારી પાસે કાંઈ નથી, પણ ઈમાન છે. એ રોજ સવારે 7 વાગ્યે નોકરી માટે નીકળતો અને સાંજે 8 વાગ્યે પાછો ફરતો. મારા ઠેલા પાસે આવીને શાક લેતો. તે કહેતો, આજે શું તાજું છે, થોડો ઓછો ભાવ કરજો.
ધીમે ધીમે અમારી નજરો મળવા લાગી. એ નિધિને જોઈને હસતો, આ તો મારી નાની ઢીંગલી જેવી છે, એના માટે એક ચોકલેટ લઈ આવીશ. એક દિવસ નિધિએ એને કાકા કહી દીધું. રાજુ હસી પડ્યો, પણ એની આંખોમાં આંસુ આવી ગયા. એણે નિધિને ખોવામાં લીધી. હા બેટા, કાકા છે ને. મેં પૂછ્યું, રાજુ તને શું થયું? એણે કહ્યું, કંઈ નહીં, મારી પાસે પણ એક નાની બહેન હતી પણ. અને એ ચૂપ થઈ ગયો. એક દિવસ એ દિવસ ક્યારેય નહીં ભૂલું. સવારથી જ આકાશ કાળું થઈ ગયું હતું. વાદળો ગર્જના કરી રહ્યા હતા. અચાનક ધોધમાર વરસાદ શરૂ થઈ ગયો. મારું ઠેલું ભીનું થઈ ગયું, શાક બધું ખરાબ. હું ઘરે આવી, પણ વરસાદ ના અટક્યો. સતત 5 દિવસ વરસાદ પડ્યો. ગલીઓ પાણીથી ભરાઈ ગઈ. મારું કામ બંધ, ઘરમાં અનાજ નહોતું. પહેલે દિવસે અમે બિસ્કિટ ખાધા, બીજે દિવસે ચા પી. ત્રીજા દિવસે નિધિ રડવા લાગી, મમ્મી ભૂખ ભૂખ. મારા આંસુ ના અટક્યા. હું એને છાતી સાથે ચોંટાડીને રડી, બેટા બેટા, મમ્મી પાસે કંઈ નથી. ચોથા દિવસે રાજુ ઘરે આવ્યો. એના કપડાં ભીના, એના હાથમાં એક થેલી. આ લ્યો, ચોખા, દાળ, તેલ, આલુ, ડુંગળી. મેં કહ્યું, રાજુ રાજુ, તમારી પાસે પૈસા ક્યાંથી? તમે તો નોકરી વગરના હતો. એણે કહ્યું, મને આજે એક ફેક્ટરીમાં નોકરી મળી, એડવાન્સ લીધું તમારા માટે. હું રડી પડી. રાજુ, તું ભગવાન છે, તું અમને બચાવી લીધા. એણે મારા આંસુ લૂછ્યા અને કહ્યું, ચૂપ, હું છું ને. એ રાત્રે અમે સાથે બેઠા. નિધિ રાજુના ખોળામાં સૂઈ ગઈ. એણે પૂછ્યું, તમારો ભૂતકાળ, કબીરભાઈ વિશે બધું કહો. મેં બધું કહ્યું, કબીરની દુકાન, એનું હસવું, એક્સિડન્ટ, જેઠની વાત. રાજુ, મને તો લાગે છે કે હું નિધિને પણ સારી રીતે ઉછેરી નહીં શકું. રાજુએ મારો હાથ પકડ્યો, ધીમેથી બોલ્યો, હું સમજુ છું, મારી પાસે પણ કોઈ નથી, મારા મા બાપ નથી, ફક્ત હું અને મારી ઈમાનદારી. એની આંખોમાં આંસુ હતા. અમે બંને રડી પડ્યા. એ પછી અવારનવાર રાજુ આવવા લાગ્યો. નિધિને રમાડતો, મને મદદ કરતો.
એક દિવસ સાંજે વરસાદ પછીની ઠંડી હવા, અમે મકાનની છત પર બેઠા હતા. નિધિ અમારી વચ્ચે રમતી હતી. અચાનક રાજુએ મારો હાથ પકડ્યો. એનો હાથ ગરમ હતો. કાજલ, કાજલ, હું જાણું છું હું ગરીબ છું, તારી પાસે મકાન છે, પણ મારું હૃદય તને જોઈને ધડકે છે. હું તને વચન આપું છું, નિધિને પોતાની દીકરી બનાવીશ અને તને ક્યારેય એકલી નહીં છોડું. મારા આંસુ વહેવા લાગ્યા. રાજુ, હું પણ સમાજ, લોકો શું કહેશે? હું વિધવા છું. તું અને નિધિ. એણે મને ગળે વળગાડી. એની છાતી પર મારું માથું હતું. કાજલ, કાજલ, પ્રેમ સમાજની નહીં, હૃદયની વાત છે. કબીરભાઈ આપણને આશીર્વાદ આપશે. તું માને છે ને? મેં એની આંખોમાં જોયું, ત્યાં ફક્ત પ્રેમ હતો, કોઈ લાલચ નહીં. મેં આ કહી દીધું. અમે બંને રડી પડ્યા. નિધિ જાગી. અમને રડતા જોઈને એ અમારી વચ્ચે આવી અને બંનેને ગળે વળગાડી. મમ્મી, કાકા, રડો નહીં. હવે લગ્નની તૈયારીઓ શરૂ થઈ. ગલીમાં ચર્ચા થવા લાગી. કેટલાકે કહ્યું કાજલ પાગલ થઈ ગઈ છે, તો કેટલાકે કહ્યું રાજુ મકાન માટે. પણ અમને ફરક ના પડ્યો. લગ્નનો દિવસ આવ્યો, ધામધૂમ. મેં લીલી સાડી પહેરી, મારા હાથમાં મહેંદી, રાજુએ શેરવાની, નિધિ અમારી વચ્ચે નાની લહેરી પહેરી. પંડિતજીએ મંત્ર બોલાવ્યા. અમે 7 ફેરા લીધા. તેણે નિધિને માથે હાથ મૂક્યો. આજથી તું મારી દીકરી. એણે મારા ગળે હાથ નાખ્યો. મમ્મી. લગ્ન પછી અમારું ઘર હાસ્યથી ભરાઈ ગયું. રાજુની નોકરી પાકી. એ રોજ સવારે નિધિને રમાડીને જાય. હું શાક વેચું. સાંજે અમે ત્રણેય સાથે ખાઈએ. નિધિ અમારી વચ્ચે સૂએ. એક દિવસ રાજુએ મને મંદિરમાં લઈ ગયો. અમે ત્યાં બેસીને રડ્યા. કબીર, તું જ્યાં પણ છે મને આશીર્વાદ આપજે. મિત્રો, સાચો પ્રેમ અમીરી ગરીબીથી નહીં મપાય. એ હૃદયની ભાષા છે. માનવતા અને પ્રેમ કાયમ રહેશે. જીવનમાં ક્યારેય હાર ના માનો. તમારું દર્દ પણ એક દિવસ ખુશીમાં બદલાઈ શકે છે, જેમ અમારું બદલાયું.
મિત્રો, આજના રાજુએ કાજલ સાથે લગ્ન કરીને સાચું કર્યું કે ખોટું, કોમેન્ટમાં જરૂર જણાવજો. અને જો વાર્તા પસંદ આવી હોય તો લાઈક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો, કારણ કે આવી જ દર્દભરી હૃદયસ્પર્શી વાર્તાઓ લઈને હું તમારી પાસે ફરી આવીશ. મિત્રો, વાર્તામાં આવેલા નામ, પાત્ર અને ઘટના એ કાલ્પનિક હતા. વાર્તા ફક્ત મનોરંજન અને શૈક્ષણિક હેતુથી બનાવવામાં આવી હતી. વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો દિલથી ધન્યવાદ મિત્રો.